હવે આ ગોળીઓ તો મોધી છે, પણ તોય રોદડા હવે ગોળીઓ એક તો થતી નથી અને ખોટા પૈસા નાખી દીધા ગોળીઓમાં. અને આ બાજુવાળું ખેતર આ ખાલી પડ્યું છે ને, એ જ હેરાન કરે છે દરરોજ દરરોજ. એને હવે ઓલા ચમનાને મળવું પડશે. એના ખેતર વેસાતું આલ્યું છે ને, કે ત્યાંને આલ્યું છે, એને મળી અને મેળ આવે ને તો ભાગમાં વાડ કરાવવી પડી છે, એટલે વળે મેળ આવે. અને એડા તો જો મારા એડા જો, અને ખાતર પાણીના નહીં વળે એમ તો રોધણા ખાઈ ગયા તો હેરાન કરી જવાના થાય.
મારું બેટું આ નોકરીમાં કંઈ મેળ આવતો નથી. આ હપ્તા કેવી રીતના મારે ભરવા? એક ક્ષેત્ર હતું જ હું તો વેચી રહ્યો. હવે હપ્તા ભરવાય કઈ વધ્યું નથી. હવે મારે કરવું તો કરવું શું?
કયો છે લ્યા?
હું સમનો.
લે સમના, તો કાલ આટણાથી હેડ્યો તો?
હવ ઓએ.
તો કાલ તે મારા રોધણા નાખ્યો તો ને?
ના.
એટલે નાખ્યો તો તું કાલ હેડ્યો તો નાખ્યો હશે રોધણા.
એટલે આ તાર મગજ ખરાબ છે, તું જતો ને ગાવડા હાથની એક મિનિટ ફાટી જાય હે ને.
આ ખેતર તો ઓલા પોપટિયાનું છે. આ નથી એક વાવતો કે નથી વેચતો કે નથી વાડી કરતો. આ તો એની ઘરે જાતો હું જો ઘણું બોલ્યો તો મારો છટકલ છે, ટોઠા પાક આલ્યા વગર એને હું આજ નથી રહેવાનું. આ પોપટિયો તો વાવતો નથી ને મારા આયડા ખાઈ ગયા. હવે આ પોપટિયાને તો ભીડ પીડ્યું છે, મને તો હેરાન કરી નાખ્યો છે. મારે તો આમાંથી પૈસા ભરવાના છે. હવે હું કરીશ તો કરીશ શું? અને જો એના ઘરે અત્યારે હું જઉં રહ્યો છું, જો કોઈ દોઢું બોલ્યો તો આજ છે ને હાથાપાઈ થઈ જવાની છે.
એ પોપટ, એ પોપટા.
હા, કયો છે?
હું સમનો. તારા કારણે મારે કેટલું વાપરવું પડે છે.
ચમ શું થયો?
શું થયું શું બોડા? ઓલું તું શેતરે નથી વાવતો અને એના કારણે મારે કેટલું વાપરવું પડ્યું.
એટલે વાવાનો ચો વેર છે? આમ જો ને પેરાન બદલાવાના નથી ઓલે પૈસા.
તો કાંઈક કરીને ઉલાડી મેલ્યો હતો.
તારે જેમ મારે ઉલાડવું પડશે.
તો કાંઈક કર ઉલાનું, મારે કેટલું વાપરવું પડ્યું બોડા.
ચિયો હતો?
એ ઓલો સગુનનું નહીં ફાળ્યું બધું રખડતું હતું.
ઓહો, ઠેંગણો ડોહો રહ્યો ઈ.
એ મારું બેટું ઘણ ઘણ બોલ કર્યું તો આ તો ભમાવત પર હું તો હમણાં.
ના ના, એટલે ના ભમાવે, વડીલ છે, ઉંમર લાયક છે બુડા.
તો એને સમજાવી દીધું થોડું.
આપણાથી ના ભમાવે. એ તો આવશે તો હું સમજાવીશ ને હવારના સમજાવીશ એને.
સારું હેડ તો ભાઈ, હું હવે જાઉં, રોટલા પૂછ્યા થયા છે હવે તો.
રોટલા નહીં ને તું ભૂસો થયો હોય, જા હવે ફટાફટ. મારો ખેતર ચારે કોરનો ને બધાને નડે છે બેટા. મારાનો એવો દોયડો કરે છે, એક દાડો શકુની મને બોલી ગયો હતો ને એના માટે જ નથી વાયો. બેટાને ભલે રોતડા ખાધા. બોલ્યો કઈ ગયો છે ને હમણે શકુની ધોડી ધોડી આવશે. આપણે તો આ ઉગતા મોજથી આ હા હા મજા આવી જાય છે, ભલે શકુની ધોડતો.
આ તો એના ઘરે બાઇક લઈને જવું છે અને જઈને ઘણું સંભળાવવું છે. આ શું માગે દરરોજ દરરોજના ડખા મારે, ચાર હોય તાર બસ બોલતા ને બોલતા આમનો નાકા બસ. તો પાળ પર શકું તો. હે પોપટિયા, પોપટિયા, હે પોપટિયા.
હા, આ ચિયું છે? ભૂલવા નહીં જેવું. ચિયું છે?
અલ્યા પોપટિયા,
આવો શકુની, આવો.
તું છે ને હવે હું કંટાળી ગયો છું.
હા, તો શાણે કંટાળી ગયો?
તો ઓલા શેતરનો કોક કર.
ચિયા ખેતરનું?
આ મારી બાજુ પડ્યું ઈ.
હા,
પેલા તો કોપરા એમ પડ્યું રાખે છે, નથી વાવ તો અહીંયાથી મારે દરરોજ રોધણા આવે છે. હું તો કંટાળ્યો હવે રોધણાથી, કોક કર તું એનો હવે.
મારે વેત નથી,
પણ વ્યાજ નથી તો કોકને ભાગે વાબા જ પરું ને, મને શું લેવા હેરાન કરે છે તું?
પણ ભાગે બિયારણ ના તો હોવા જોઈએ ને કને, ખાતર બિયારણ ના ટ્રેક્ટર ના તો પૈસા કને હોવા જોઈએ ને. તમે હાલો તો વાઈ નાખો.
હવે મને મારા પાસે પૈસા માંગે છે, તમે આલો તમે ભાઈ આ કામ કર, બિયારણના નાવત ચોકથી વ્યાજ લાઈન વાડ કરાય પરી વસે.
પણ ગામમાં બૂસ મારેલા પડ્યા, કોઈ વ્યાજે હાલતું નથી.
હવે તો કરવું પડશે હવે તારે, નકર આમાં પછી તો મેળ નહીં આવે.
મારાથી તો કઈ થાય એમ નથી.
તો પછી 5 જણા ભેગા કરવા છે ગામના મારે તો હવે.
ગામના ભેગા ના કરશો, એવું ના કરતા ભૂડો, કેમ કે અત્યારે મારી પરિસ્થિતિ સારી નથી એટલે.
પરિસ્થિતિ સારી નહીં તારી વાત હાવ સારી, પણ અત્યારે હું હેરાન થઉં રહ્યો છું. મારા હેડા માથોડો ઊભા છે, દરરોજ રોજડા ખાઈ જાય, મારે કરવું તો કરવું શું?
તો લાઈટો હાઈટો બાંધી નાખો ને, રોજડા નહીં આવે ભૂડો.
ત્યાં લાઈટ મોધ્યા તોય નથી આવે આવે આવે.
તો હવે બીજું તો શું કરવાનું કહો?
હવે તું આનું કોક કર, હું તને કેવા આવ્યો છું.
મારાથી તો કોણ?
પોપટિયા, તું બીજું કઈ ના કરે ને તો હેડ વાડ કરાવાય કાલે.
હા, પણ ત્યાં વાયા છે તો તું કરવા, હું શેનો કરાવવા આવું?
હવે આ પોપટિયાનું કોક કરવું પડશે, એક દાડો મારવું પડશે આ પોપટિયાને પકડે.
આ ડોહલો મારો બેટો દબરાત મને બોલી ગયું છે. રીત તો એવી ચડારી કે ભમાયા વગર ના મેલો, પણ હવે કરવું શું, ઉંમર લાયક છે એટલે રીત તો મને જબર ચડાવી.